સરથાણા ઝોનમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટની બેઠક મળી હતી, જેમાં ડ્રેનેજ વિભાગના કાર્યપાલક ઇજનેર ભૈરવ દેસાઈ પર પસ્તાળ પડી હતી. પક્ષપલટુ નગરસેવક કનુ ગેડિયાએ પાલિકામાં મંજીરા વિભાગ શરૂ કરાવીને ભૈરવ દેસાઈને મંજીરા વગાડવા બેસાડી દેવા જોઈએ એવી ટકોર કરી હતી. પ્રી મોન્સૂનની કામગીરીને લઈ કોર્પોરેટરે ફરિયાદ કરી હતી અને ડ્રેનેજ સમસ્યા નહીં ઉકેલાતા કોર્પોરેટરે કહ્યું, પાલિકામાં મંજીરા વિભાગ શરૂ કરો. સરથાણા ઝોનમાં મળેલી ડિઝાસ્ટર મેનેજમેન્ટની બેઠકમાં ડ્રેનેજ વિભાગના કાર્યપાલક ઇજનેર ભૈરવ દેસાઈ પર પસ્તાળ પડી હતી. પક્ષ પલટુ નગરસેવક કનુ ગેડિયાએ પાલિકામાં મંજીરા વિભાગ શરૂ કરાવીને ભૈરવ દેસાઈને મંજીરા વગાડવા બેસાડી દેવા જોઈએ એવી ટકોર કરી હતી. તેમના જેવા બેદરકાર અધિકારીને તાત્કાલિક પદ પરથી દૂર કરવા માંગણી પણ કરી હતી. આ બેઠકમાં તમામ નગરસેવકો હાજર રહ્યા હતા. બેઠકમાં મુખ્ય ફરિયાદો ડ્રેનેજ વિભાગની જ હતી. વોર્ડ નંબર 2 અને 3માં વારંવાર ડ્રેનેજ લાઇન ઉભરાવાની સમસ્યાને લઈને મુખ્ય રજૂઆતો હતી. અધિકારીઓ અને તમામ કોર્પોરેટરે જણાવ્યું હતું કે ઝોન લેવલે સફાઈ કામગીરી રેગ્યુલર થાય છે, પરંતુ મૂળ સમસ્યા ડ્રેનેજ લાઇનો સાંકડી છે, પરંતુ મુખ્ય ડ્રેનેજ પર વિભાગ ધ્યાન આપતો નથી. ભૈરવ દેસાઈએ જણાવ્યું કે ડ્રેનેજ લાઇનમાં કેપેસિટી કરતાં વધારે પાણી આવે છે. બોરિંગના પાણીનો ઉપયોગ વધુ હોય તેને અટકાવવા પ્રયાસો હાથ ધરાયા છે.
ગઈકાલે પ્રી મોન્સૂન માટે જે એક મિટિંગ મળેલી, એ મિટિંગમાં મેં ટકોર કરી હતી કે જે અધિકારીઓ આળસુ હોય તેના માટે મંજીરા વિભાગ શરૂ કરવો જોઈએ અને એમાં તેમને મંજીરા વગાડવા માટે બેસાડી દેવા જોઈએ, કારણ કે અમારા વિસ્તારમાં હાલમાં ડ્રેનેજની ખૂબ જ મોટી સમસ્યા છે. જે જૂના વિસ્તારો છે, નાના વરાછા, સરથાણા અને સીમાડા, ત્યાં જૂની ગટર લાઈન સાંકડી પડે છે. આ માટે થઈને ત્યાં નવી ગટર લાઈન નાખવા માટે અમે રજૂઆત કરીએ છીએ અને નવા વિસ્તારો ટીપી 85, ટીપી 58 અને કઠોદરા, પાસોદરા વિસ્તારમાં નવી ગટર લાઈન નાખવા માટે અમે રજૂઆત કરી છે. પરંતુ 3 વર્ષથી ડ્રેનેજ વિભાગના હેડ દ્વારા ફક્ત ડીપીઆર બને છે, ડીપીઆર બને છે એમ જ કહેવામાં આવે છે, પરંતુ કોઈ એક્શન લેવામાં આવી નથી. આથી આવા આળસુ અધિકારીઓ માટે મેં મંજીરા વિભાગ શરૂ કરવા માટે ટકોર કરી છે.
કતારગામ ઝોનની બેઠક અંગે ભાજપ નગરસેવક ચિમન પટેલે જણાવ્યું કે તેમના વોર્ડ વિસ્તારમાં 10 સ્થળે દર વર્ષે ચોમાસામાં પાણી ભરાઈ જવાની ફરિયાદો છે. ઝોને યાદી બનાવી છે, પરંતુ આખા વર્ષમાં સમસ્યા ઉકેલવા કોઈ નક્કર કામ નથી થયું. આ મુદ્દે અધિકારીઓ સંતોષકારક જવાબ પણ આપી શક્યા ન હતા. અધિકારીઓએ હજુ ચોમાસાને વાર હોવાથી કામ પૂરું કરી દેવા ખાતરી આપી હતી.